બનાસકાંઠાના વડગામ ખાતે ચોરો બન્યા સક્રિય. ઊંચી ઓલાદની ચાર ભેંસોની ચોરી કરી ચોરો થયા ફરાર. વડગામ ખાતે પટેલના ખેતરમાં ચાર ભેંસોની ચોરી કરી ચોરો ભાગી ગયા હતા. ગત રાત્રિના સમયે કોઈ અજાણ્યા ઈસમો દ્વારા તબેલામાં પ્રવેશ કરી તબેલામાં ઊભેલી ઊંચી ઓલાદની ચાર ભેંસો ગાડીમાં ચડાવી ચોરો ફરાર થઈ ગયા હતા. ત્યારે પશુપાલકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ચોરીની જાણ લોકોમાં થતાં લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા. ત્યારે પશુપાલક દ્વારા વડગામ પોલીસને જાણ કરવામાં આવી હતી. આવા જ અવનવા સમાચાર જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ત્યારે વધુમાં વડગામ ખાતે જો સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા હોત તો આજે પોલીસને ઝડપીમાં ઝડપી આરોપી સુધી પહોંચવામાં સફળતા મળી હોત. ઓકે, શું નામ તમારું? શું બીરા બની હતી?
મારું નામ પટેલ સુરેશકુમાર અભિરાજભાઈ, ગામ વડગામ. અમે ખેતી પશુપાલન ધંધો કરીએ છીએ અને અમારે ભેંસો હતી બાર, એમાંથી ચાર ભેંસો ગત રાત્રિએ અંદાજે બારથી બેના ગાળામાં અજાણ્યા ઈસમો આવી અને ચાર ભેંસો ચોરી ગયા છે. એક ભેંસની અંદાજિત કિંમત એંસી હજારથી લાખ રૂપિયાની ગણાય એવી ગાભણ એક ભેંસ તો વિયાબા થયેલ થાય- થયેલી હતી એ રીએ ગત રાત્રિ. અને આવું ભવિષ્યમાં ચોરીઓ થાય છે તો આનાથી ખેડૂતોને મોટું નુકસાન થાય એવી સંભાવના. સત્વરે સરકારશ્રી તથા પોલીસ સાહેબશ્રીઓને નમ્ર અપીલ કે સત્વરે આ અંગે યોગ્ય તપાસ કરી અને અમોને અમારા પશુઓ મોઘા માલ પાછો મળે અને બીજા ખેડૂતો હાથી આવું ન થાય એ માટે યોગ્ય આગળની તપાસ કરવા સારું.